નગરપાલિકાના સેનિટરી વિભાગના પૂર્વ કર્મચારી અજીતસિંહ સિંહ વાંસિયાએ તેની માલિકીની જગ્યામાં ગ્રામ પંચાયત કે જીપીસીબી પરવાનગી વિનાશ નિકાલ શરૂ કરી દીધો હતો બ્રુગુ વેસ્ટ નામની કંપનીના ટેન્કરો ખેતરમાં આવી મળમૂત્રનો નિકાલ કરીને જતા રહેતા હોવાથી આસપાસ આવેલી સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા રવિવારે સવારે અગિયાર વાગ્યાથી સ્થાનિકોએ ખેતર પર વોચ રાખી હતી અને બપોરના સાડા બાર વાગ્યાના અરસામાં મળમૂત્ર ભરેલા બે ટેન્કરો આવતાની સાથે જનતા રેડ કરી હતી બનાવની જાણ થતાં જીપીસીબી અને પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પ્રાથમિક તપાસમાં કોઈપણ જાતની પરવાનગી વિના પંદર વર્ષ ઉપરાંતથી આ સ્થળે મળમૂત્રનો નિકાલ કરાતો હોવાનું સામે આવ્યું છે હાલ તો સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તશવીશ હાથ ધરવામાં આવી છે હું મારું નામ પરમાદ ઠાકોરભાઈ જેઠાભાઈ હું આબોદનો વતી છું અને ચાવદ શ્રીરામ બંગલો મકાન બંગલા નંબર એકસો બાસઠમાં રહું છું અને સો સોસાયટીમાં ઘણા રહેણાંક વિસ્તાર છે રો હાઉસના માલિકો છે રહે છે અહીંયા સામે છે જે અનુપ સોસાયટી છે એના પણ રહેણાંક માણસો છે અને અહીંયા ખાર કૂવાના આખા ભરૂચના ખાર કુવાના ટેન્કરો અહીંયા ઠલવાય છે ચાવજમાં અને સરકાર રોગચાળાને ડામવા માટે કરોડો અબજો રૂપિયા ખર્ચો કરે છે જ્યારે આ ઠાલ આવો ટેન્કરો ખાર કુવાના ટેન્કરો ખાલી કરાવનાર કોણ છે એની સામે કેમ એક્શન ના લેવાય કેમ આ બધા માણસો રહેણાંક માણસોના જીવ લેવા માગે છે કે શું મને એ નથી સમજાતું આ અને આ જે ટેન્કરો મોજુદ છે આ ખાર મોજુદ છે જોઈ લો અમારી નંબરે એક વિનંતી છે કે અહીંયાથી ઓને લાંબી દેવામાં આવે તો બધા સામે રક્ષણ થાય નહીં તો કોલેરો ફાટી ન નીકળશે આ તળાવ જો તમે આ ખાર કુવાના પાણીનું તલાવ ભરેલું છે તો રોજના ચૌદથી પંદર ટેન્કરો અહીંયા આવીને ખાલી થાય છે તેથી અમુકને રહેવામાં તકલીફ છે હવામાન બી આખું બગડી જાય ઘરમાં બી વહી શકાતું નહીં અમારાથી અને એ જ પાણી પાછો અમારા ખાડ કુવા તમારે જે ઘરમાં પાણીનો બોર લાગેલો છે એ પાણીમાં આજ પાણી પાછું રિટર્ન થાય છે એ પાણીની ચીકાસ એવી છે કે ઘરમાં નવાનું પાણી બી બગડી જાય સરસના ફોલનારને એવું નીકળી આવે છે ના આજે તમે જો બે ટેન્કર હવે રોકેલા છે એ ટેન્કરવાળા બી એ સીધું બોલતા છે નહીં ને અમે એમને કીએ છે તો અમને ધમકી આપે છે કે તમારે જે કરવું એ કરી શકશો આ ગાડી અહીં જ ખાલી થશે ને આજુબાજુની સોસાયટીવાળાની બધાની જ આ પ્રોબ્લેમ છે અનુપ છે રાજા સિટી છે રચના છે અમારી શ્રીરામ બંગલોર જેની પાછળ શિવાન સુઈલા આનંદ નિકેતન સ્કૂલ પાસે સાગર હોમ્સ આ બધી સોસાયટીની આ જ મારી છે ને કાયદેસર કાર્યવાહી થાય એવું અમે છેલ્લે કહીએ છીએ સરકારને આ સરપંચ છે બધાને જ આ બધું કેરી વળે છે સરપંચ એ કીધું છે બે ત્રણ વાર એમને રોકાવેલાવી છે સરપંચ બી હાજર છે પણ સરપંચ આપણે કામ છેલ્લે ગયા બાકી એમને બી હવે તમે પૂછવા તો સરપંચ રાતે અમારી સાથે હતા આજે આ ટેન્કર આવેલા હોય રોક્યા એટલે એ ટેન્કરવાળા અમને એવું કીધું કે તમારે જે ખબર એ કરી લેજો આ ગાડી અહીંયા જ ખાલી થશે